હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
આમાં આ ગોડાલાલ સરપંચમાં ભર્યા છે, પણ સિત્તેર હજાર રૂપિયા મને આલ્યા છે ને, પણ સિત્તેર હજારમાં વણી વણી સીટ મારા પાલ લેવી પડશે. અને આપણા ભાઈ બના ઘર આવ્યા છે, એ ગમે તે કરીને આ વખત તો વોટ આપણે લેવું લઈ લેવું છે અને આ વોટ આપણે લેવા છે અને આ વખત સરપંચમાં આપણે જ રહેવું છે. એક ઈવોને ખબર પડે કે આ ના મળ્યા, એ વળે હજાર હજાર ફળે આલી અને મનવાર લીધું. પણ મારે એક જણા પાંચ પાંચ હજાર રૂપિયા આલવા છે, છોડવા નહીં. કોઈને પાંચ આલું, કોઈને દસ આલું, પણ ગમે તે કરી આ વખત ચૂંટણીમાં લડવું છે, ગમે તે થાય, પણ સરપંચમાં આપણે રહેવું છે. આ વખત છોડવું નહીં. ગોડાલાલને ખબર પડે કે ના ભાઈ ચાલ મારા હમા પડ્યા. એ વણે લોકોને કે બોલ બને મારા ઘેર ઘેર ઘર બની આલવા છે અને બધાને વીસ વીસ હજાર રૂપિયા આલવા છે, છોડવા નહીં. અને આ વખત વોટ આપણા કેવું કે ભાઈ મને ઓટો આલજો, ગમે તે કરજો. હા, અને વિપુલભાઈ પાહન બધા ભાઈ બનો ઘણા છે, તે વોટ એના પાને ઘણો આહીશ. એક વિપુલભાઈને સાધવા તો પડશે, એઓને ના હોય તો દસ પંદર હજાર રૂપિયા ઓને ખવડાવી દે. પણ આ વખત તો આપણો આપણો જ નંબર લઈ લેવો છે સરપંચમાં. હોકા ગોડાલાલ તો બહુ પાડતા, પણ આ વખત તો સોરો નહીં, આ વખત તો સીટ આપવા જ બેસી જવું છે. એઓને ખબર પડે કે ના ભાઈ તલભા પડ્યા મારા અને ઓના પૈસે અને લેર મારવી છે, આ વખત સોરવા નહીં. હારું સરપંચમાં તો રહું, પણ પેલાને કોસકો રાખ્યો છે બરોબર, પણ હારું હું વિચાર કરું હું રાખું, વિચાર હારો દર્પણ પર રાખવું પડશે. પણ મને ખબર પડે કે હા ના ભાઈ સરપંચ બન્યા, એક આ કરે મારે એને કોસકો રાખે હું દર્પણ રાખું. એક મને ખબર પડે ને તો કોઈક હારા હારા મુહૂર્ત આવે ને પચીસ પચીસ રૂપિયા આલું અને મને એમ કે વોટ મને જ આલજો તમે, છોડતા ના. એક આપણે તો એ જ બટા રાખવું તો દર્પણ જ, છોડવું નહીં, ગમે તે થાય પણ દર્પણમાં રાખવું, છોડવું નહીં. અને બધા પાંચ પાંચ હજાર રૂપિયા આલવા છે, આખા ગમે તે થાય છોડવું જ નહીં. બધાને પાંચ પાંચ હજાર રૂપિયા આલું, એને હજાર ફળી આલી, પણ મારે પાંચ પાંચ હજાર રૂપિયા આલવા છે. હા રમેશલાલ, કશી બોલા પડે
ઓહો, અમે તો આયા.
કશી વગરામાં નહીં રખડતા?
ઓહો,
તમે આયા હતા? કોઈ કોમ આયા છે?
કોક સરપંચ નો ફોર્મ ભર્યું
હા હા, સરપંચ આપણું ફોન ભરવાનું છે. ગોડેલાલ ના ગોડલાલ વીસ હજાર રૂપિયા લીધા ને એના પૈસા લેર મારવાની છે આપડે.
વડાલાલ ના હોમાં. હા, અરે વાહ,
આગળ સીટ આપણી છે. એ છે લીધા કેટલા નું ફળ્યા લીધા? મને હજાર નું ફળ્યો તો આપણે પાંચ હજાર આપી દઈશું.
ઓહો, હા,
પણ વોટ તમારે કેટલો છે?
મારો તો સી પચાસ.
હા ના લ્યો પાંચ હજાર રૂપિયા તો ગણી આલું છું.
બરોબર?
હા,
પણ વોટ આપણામાં આપવા જવું અને ના આયા ને તો હા
વોટ તો આવશે, વોટ તો આવશે, પણ એક શરત મારી, મારી માતાને સ્ટાઇલ નાખવાની છે.
છે. અરે માતાનો વધો નહીં, એમ હું તમારે લ્યો તને સો હા દસ હજાર રૂપિયા આલું બરોબર, પણ વોટમાં ના આલજો.
આપો આપ
ઓવા માતા વચમાં રાખી લીધી છે તે લ્યો, ગણી લ્યો, ગણી લ્યો પૈસા.
માતાનું વચમાં રાખી છે. હા હા, ઘણા
ઓવા
લ્યો,
ગણે
હવ ગણી લીધા.
હાર જાણો હું કીધું ભૂંડા થાય.
ભૂલ તો નહીં થાય.
ઓવા પાછા યાદ રાખજો પાછા.
હા હા, હું રાખી છે બટનમાં
હાર જોતા હું રાખી દે દર્પણ નહીં ખાય પડતી.
દર્પણ
અરે આવું યાર તો આવડું ના રાખી દેતા તાણે.
તો ખબર પડે કે યાર.
ઓવા જો માતાને હું તો આને જા ખાતા પણ આવડું ના કરતા અરજી તાણે કોટકામ ના રાખતા.
ના, હવે ના કરું. માતાનું વચમાં લીધી છે.
એ હાર જો હું કીધું
ભૂલ ભૂલ થાય નહીં.
મારને તમારે ના થાય પૈસા લઈ જાવ તે માતા નામ લઈ રૂપિયા ના વાપરતા, માતાજી કોમમાં વાપરજો.
હા હા હા,
હાલ આવજો ત્યાં, જય માતાજી.
જય માતા.
ઓ ઓટ આપવાનો જ હાલવા જવું.
હા હા.
પેલા ને હજાર ફર્યાલી એમને કેટલા પહાડ કરીને ગયા. હાર તો હેડો, વાંધો નહીં. અમે એક બે મૂર્ખા વિપુલભાઈ પણ હજી પકડશું, પણ ગોડાલાલને ખબર પડે કે ના ભાઈ તલભાની સીટ આવી જાય. ઓકે બે તો ટેટા ઢોલ આવ્યો આગળ ધા ધાર ધામ ધામ. આ રમેલાલ લઈ તો જ્યાં છે દસ હજાર રૂપિયા, પણ ના લેતા ને એમ ખબર છે. આગળ તો સીટ આપણે લેવાની છે. ગોડીલાલના પૈસાથી લેવા કાંઈ વીસ હજાર લીધા પણ સીટ આપણે લેવાની છે, આગળ છોડવી નહીં. એને ખબર પડે કે ના ભાઈ સરપંચમાં શું આગળ છોડવા નહીં. એવાને લોકોને ઓ આલ્યા ને પચીસ આલ્યા ને આપણે એક જણા પાંચ પાંચ હજાર રૂપિયા આલવા છે, પણ છોડવા નહીં. પણ આ વખત ચૂંટણીમાં આપણો ભૂલવાનું છે ને સરપંચ આપણો બનવાનું છે. આ વખત તો ગમે તે થાય પચીસ રૂપિયા ઓમ તો ઓમ, પણ આ વખત તો આપણો નંબર આવી જવો સરપંચમાં. આ વખત છોડવો નહીં, ગમે તે થાય. એક જણો દસ હજાર રૂપિયા લઈ ગયા.
આ હારી માથાકૂટ કર કર કરો યાર.
અરે આવું તો વિપુલ લાવો હો હો માથાકૂટ નહીં કરતો યાર, હો મેં પાલટી પડી છે મારા.
આ તમારો અમુક કોણ પડે પાહું?
અરે તારા સરપંચના પૈસા લે ભાઈ, સીટ હું પાડી લીધી ગોડીલાલની.
અને યાર આવું ના કરાય પણ કોકનું.
અરે બેન મને મનમાં એમ થઈ ગયું કે આ લોકોને હો હજાર હજારનું ફળ્યા લીધું, હું એક જણા દસ દસ હજાર રૂપિયા લ્યા છે, પણ મને વોટ આલજો.
આ તમે તો પેલા ગોડાબા જોઈ હતી પણ લીધા હતા સિત્તેર હજાર.
અરે આ ગોડાભાઈ થોડી જોયા, પણ અમારે તો એમ થઈ ગયું કે આ મને હમા પડવા દે કશું ના પડાય, કેમ ના પડાય?
આટલા કોટા હોમ ના પડાય, ખબર પડે? એના પાંચ વર્ષથી હેડે આવી છે.
અરે પાંચ વર્ષ આ અરે જે હેલો એ પેલો, જે ગમમાં સારું કરે એ પેલો, એને કરેલી કરેલી કોઈ
એ તો આમ આપો તો ખબર હું કરી બીજો કોઈ ખબર.
તાણ મારે તો ઘેર કરી એક એક જણાને ઘર કરી આલો છે ધાબાવાળો.
પેલા તમારું તો કરો પેલા,
અરે માર તો હે રાગ રાગ.
પોતાનું કરો તારે બીજાનું સંભાળી.
એક જણા તો દસ હજાર રૂપિયા લઈ ગયો મહેમાન હતો તે પેલા રમેશલાલ દસ હજાર રૂપિયા લઈ ગયા તો એ માતાને વચ્ચેમાં ઊભો રાખીને લઈ ગયા છે.
કના હાલે હતા, કના હાલે એમને તા અમે છીએ ઘરના તા તો અમને આલો હતા.
તે ઘરના વોટ આપા દે કેટલા વોટ આપા હાર
તમને ખબર રાખો અડધું ગામ છે.
અડધું કોણ થા
મારે તો પેલા રૂપિયા વધારે આવે તો એમ બાજુ જવું, તમે આવો તમે તમારી બાજુ જવું.
તે એ તમારે કેટલા હાલે હતા?
મને આ લે વધારે ના વીસ હજાર જેવું આલી તું.
વીસ હજાર હાલે તો એમ
હમ તમે બધા તો તમારી બાજુ જાવ
તેમ હું આલું તો પચીસ હજાર રૂપિયા જેવું
એ તો જેવો પૈસા આલો એવો વટ પડી
તે હું આલું તો વાંધો હતો
લેવા તો પચાસ જેવા.
પણ વોટ ફેલ ના જવો તો હોય કઈ
અરે ના જાય, હું પૂરો ફેલ જતો હોય, આખું અડધું ગોમ છે.
નક્કી એક એક જણા તો જ્યાં અને મારા એવું ગામમાં હોય એવું થાય યાર.
ના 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 જાય યાર.
શું કીધું? ભૂલ ના થાય તાને.
કેટલા હાલે છે આ ઘડી?
પચાસ હજાર રૂપિયા લે છે.
કશું વાંધો નહીં. આ હા અડધા ગામનો વટ તમારે તમારી બાજુ આવે, ટેન્શન ના લેતા.
અને પોટા લેવાનો લેર કઈ ના કઈ હોને એવું છે કિલો કિલો ચવન આલ દેવું છે અને એક બાટલો આલ દેવું છે.
હા તે હા તે એવો આવે તો એ પૈસા લાવો તો એ હું કોટો કરી નાખે.
ના એ તો એ તો મમ્મા આપા લાવવા દઈએ તમે તો બાપા ભાઈ પૂના બે કે છો આ હમણો જે આવે છે
તમને ખબર છે કે આખું અડધું ગામ મને ખાઈને કહું કે બે પાંચ પછી વધારે તો એ હાચવી લે.
એ તો બધું થાય અધા તે મારા પાડા હસી બીજા મૂર્ખા ખબર નહીં શેખલાય.
તમારે પૂરી ના આવે યાર.
અરે તમને ખબર નહીં શેખલાય છે લાલો ટકવા વાળા કહ હ કઈ હેન ભાઈ તારે
લાવો તે આલો તે મારે હચવાઈ જાય, હચવું તો તારા વટ આવશે નિમ્ન થોડા આવશે.
હા લ્યો.
આટલા હું ચાલે યાર, તમે તો જેમ જીવ બારી બારી નાખો આખું.
અરે અરે જીભાઈ પેલા પચાસ હજાર આલે લે
જીવ બારી ના આવતો તો રવા દો કાલ.
લે પચાસ હજાર
જીવ બારી
જીભાઈ પણ આલે તો કેતો નહીં તું.
હા તમારો વટ આવી જાય બરોબર.
હા છોડવાનો હા
અરે ના એક જ જવા દઉં વાત કરો, ના જવા દે ને.
હા એ જ તો એને ખબર પડે ગોડીલાલ ને હા ભાગ સીટમાં બેસી જાય એમ આમ ઢોલ વાગો વાગો તો બે ઘડી
હમ એમને ખબર છે કે તમે શું આમાં પડ્યા હો?
એને શું ખબર નહીં બધી ખબર છે એને.
ખબર ના હોય તમે તો આજે જ કીધું ને મન તો.
અરે આ તો સાનું આ તો વાગતો તો ઢોલ પણ તમારું ખાય પર
આ તો ગોટા બોટા રાખ્યા કોઈ
ગોટા તો હું તો જલેબી રાખી તા તાને.
જલેબી રાખી. કશું વાંધો નહીં, થઈ જાય બરોબર. તમારા વોટ આવી જાય.
અરે જલેબી ખાય તોય ખાજો, ગોટા ખાવ તોય ગોટા ખાજો.
અને નિશાન રાખ્યું હો?
એ છે ને નિશાન રાખી દર્પણ નું આપણે
હા દર્પણ નું રાખ્યું.
તાને તાને મેળવે કોસકાને દર્પણ ને તાન જો જે ગીધામ કા લેતો હેડ હતા કોસ કોઈ ગીધામ રહો કોઈ ખોટું ના લાગે હું રાખી દે આપડે તો.
એ વાત તો સાચી છે. તમે ના બહુ સવારમાં ઉઠે એવા ડાયરેક્ટ દર્પણમાં જ જોઈએ.
હા હા દર્પણમાં જોઈએ.
ત્યાં કશો વાંધો નહીં, તમારા આવી જાય બરોબર.
શું કીધું? હા હા જય માતાજી આવજો તાણે તાણ.
હા, જય માતાજી.
અરે હા ઓને ખબર પડે કે ના ભાઈ તલભા પડે હો માં તાણ એ કોસકા બધા બે આપણે દર્પણ ઉપર બટન એવું જ રાખવું પડે ખબર પડે ને.
રાત દાડો મહેનત કરવી પડશે, કારણ કે માણસોને ગમે તેમ કરીને ફોડવા તો પડશે જ. કારણ કે અત્યારે હાલ માણસોનો કોઈ ભરોસો નહીં, સાચા માણસ પર કોઈ વિશ્વાસ કરે એવું નહીં, કારણ કે આ જુઠ્ઠા માણસો પર વધારે વિશ્વાસ કરે. અને પૈસા ખર્ચવા પડે, આપણે તો સેવા કરવાની છે, કોઈ આપણે ખોટું કરવાનું નહીં કોઈનું. અને આ તો એક ઇન્ટરેસ્ટ લીધો છે કે આ ગોમની સેવા થાય એટલા માટે. ચમ રમેશલાલ, હા, આપણું નિશાની યાદ છે ને તમને?
હો મજા. ઓવા.
તમે માણસો નક્કી કરી રાખજો હો બધા, મત આપણને જ મળવો જોઈએ,
હા હા, કશો વાંધો નહીં. હા, મળશી.
બીજે શું જવો ના જોવો
અને પેલા તલભાઈ એ ફોર્મ ભર્યું છે ને તમારા હોમાં?
ના હોય યાર.
અરે ભર્યું છે, મને સો ટકા ખબર છે.
હા, એવું છે હો, ઉભા રહે એ એનું કિસ્મત અજમાવશી.
તાણ.
પણ આપણી આપણે જો આપણે ખોટું કોઈને કરવાનું નહીં, આપણે સેવાનું જ કામ કરવાનું છે.
હમ. હા, બરાબર છે એ તો.
અને આપણે કોઈ પૈસામાં કે કોઈ બીજા કોઈ કમી નહીં, પણ આ શું છે, ગોમની સેવા માટે આપણે ઉભા રહ્યા છીએ.
હમ.
મેં કોઈ સરપંચ થવાનો એ શોખ નહીં, પણ આ સરપંચ હોય ને તો થોડો હોદ્દો હોય ને તો ગોમની સેવા સારી થાય.
બરાબર. હમ. હા, બરાબર.
અને મારે તો જ્યાંથી મોડી હમુરદા સેકન્ડ થી મોડી ને તે મોટા મોટા નેતા સુધી ઓળખાણ છે.
હમ, બરાબર.
કારણ કે આપણે નાના માણસોને મોન રાખે, નાના માણસોને પાન રાખે છે, કારણ કે નાના માણસોની એ જરૂર પડે.
હમ. હમ. હા.
આ પેલા ફોન કરે ના પેલું કૂતરું ખેંચવાની વાત કરી એટલે દસ જણા લઈ ગયા, હાથી મરી ગયો તો હાથી આપણે તો વેગળો કરી દેવડાવીએ, કારણ કે બધા માણસો આપણે ભરતા રહીએ છીએ.
ઓવા. સાચી વાત. હમ.
નાના માણસોથી ભરતા રહીએ, મોટાથી ભરતા રહીએ, દરેકથી ભરતા રહીએ છીએ.
બરાબર. હમ.
અને આપણે ગોમની સેવા જ કરવી છે આમાં છેલ્લા દસ પાંચ દસ વર્ષ સુધી.
હમ.
અને ગોમ વિકાસ કરે, ગોમનો ઉદ્ધાર થઈ જાય એવું કરવાનું છે.
બરાબર.
બધી જેટલી ગ્રાન્ટો આવે ને એ બધી આપણા ખેંચી લાવવાની છે.
હમ. બરાબર.
મહેનત એ જ કરવાની છે. મારા લાખ, બે લાખ, દોઢ લાખ, પચીસ લાખ વપરાઈ જાય ને મારો છોકરો વિદેશમાં કામ કરે છે, કારણ કે નોકરી કરીને અઢળક રૂપિયા છે.
હા, બરાબર. હમ.
અમારો મોટું કા તો કારખાનું છે વિદેશમાં.
હા, મને એમને પૈસા આપ્યા છે તલભાને.
ભલે ના આપ્યા તમ તાર વાપરવાના હું હતું, પણ તમે મારું ભૂલતા ના. જો આપણા આ આ લક્ષ્ય છે, કોઈ આપણે કોઈનું ખોટું કરવાનું નહીં.
ના બોલું. હા
મારા ઘરના પૈસા બગાડી સરપંચ થઈને આ ગોમની સેવા કરવાની છે એટલા માટે.
હા.
નકર મારા રૂપિયાની તો કોઈ કમી નહીં, પણ આ તો ગોમનો વિકાસ થાય, ગોમનો ઉદ્ધાર થાય એટલા માટે મારે કરવાનું છે.
બરાબર. હમ.
કારણ કે મારો છોકરો વિદેશમાં કામ કરે છે, મોટી ફેક્ટરી છે અને અઢળક રૂપિયા છે.
બરાબર. બરાબર. હમ.
હા, એટલે આ પૈસા વાપરવાના છે ગોમમાં, ગોમના પાછળ અને મોટી મોટી ગ્રાન્ટો ખેંચી લાવીને મોટા મોટા ઉદ્યોગ નાખવાના છે વાયકણીઓ, તે આખા ગોમની પબ્લિક સિવાય મજૂરી જ ના જવું પડે અને આપણી ફેક્ટરીઓમાં જ કામ કરી એવા ઉદ્યોગ નાખવાના છે મારે.
બરાબર. બરાબર. સાચી વાત. હમ.
આપણું નિશાન તો યાદ છે ને તમને?
બોલો. હા હા, સને.
આમ કોશકામાં જ પડવો જોવે વોટ, જેમ જુ પડે ને મોય કોશકામાં એ રીતના વોટ પડવો જોવે.
કોશકામાં જ. બીજા એક ઓ એ આઈ.
આમ મોય માથામાં નાખે ને ફટ આવી જાય એવી રીતે આવી જવો જોવે.
બરાબર. હા હા હા.
શું કીધું?
કશો વાંધો નહીં.
અને આપણે તમે વાત તો કરી કે આપણે સેવા જ કરવાની છે, આખું ગામ આમ સિટી સિટી બનાવી દેવાની છે.
હા, સેવા. હા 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 બરાબર.
હા, ગોમનું. પણ આ હોકી તલભાઈ તો આપણા આમ ઉભા રહ્યું, તલભા હું લઈ જવાના છે આપણા આગળ કોદા કાઢવાના.
હા.
પણ તમે તમારા ગોમનું ના સારું વિચારતા હોય તો મને વટાલજો, ભલે અને તમે પૈસા આલ્યા હોય તો વાપરજો તમ તાર.
ના. હા. બરાબર.
પણ ઈવોને કહેવાનું નહીં કે મારા ઓમ છે કે તેમ છે.
ના ના, આપડે તો શું કરવા કેવું છે.
તમારું ઘર બર બધું, તમારે જમીન બમીન બધું સગવડ કરી આલે.
અમોન કરી આલો કે
હા હા.
હા,
જમીનનું સગવડ અમોન કરી આલો કે
અરે તમે એક વખત જીતાડજો પછી જોવો તમે મારી વાત. કારણ કે જો આપણે ખોટું કરવા આયા નહીં, અને આ લક્ષ્ય એના માટે લીધું છે, સારું કરવા માટે જ ગમનું લીધું છે અમે.
તમે? વાત તો તમારી સાચી છે, પણ હમણાં જેને સહી વને બંને આલો અને જેને નહીં ને કશું બંને આલતા નહીં.
અરે તમારી આ ઘર બની જાય યાર, તમે એવું કઈ ટેન્શન લ્યો છો?
અને પેલા તલભાઈ હોમાં ઉભા રહ્યા ને,
એ તલભા તો હકું ભાઈ, તલભા આપણા ઘેર શું કાઢવાના છે?
હવે તમે જ પૈસા ઈવોના લ્યા અને ઈવોના તમારા પૈસા રહ્યા ઉભા રહ્યા
એ તો હો ઉભા રહ્યા, પણ મૂળ હાચા માણસની કદર કરો એમ.
છે. કદાચ જીતી ગયા તો રહ્યા
અરે જીતી ગયા તો જીતી જ ના ગયા, પણ આપણે તો સેવા કરવાના જ છીએ. પણ પણ આ તો શું છે, સરપંચમાં હોય ને સેવા કરીએ તો થોડું સારું લાગે એમ.
એવા કરવા.
બધા એ એ આવું તો આપણે વાંધો નહીં, ઈવાનું કિસ્મત હોય તો, અને ના કિસ્મત હોય તો નહીં આવું.
બરોબર. અરે
આ મારું કિસ્મત હોય તો હું આવે, પણ મારો તમે ઉપદેશ વાપરો, કારણ કે મારા પૈસા લોટ છે, કારણ કે મારા વિદેશની કમાણી છે અને મારા ગામની અંદર કારખાના મોટો મોટો નાખવાનો છે, ગામની પબ્લિક શું જાય ના અને ધંધો વર્ગી રહે.
હા તો બરોબર બરોબર
આપણા ગામના માણસો કોઈ હોશિયારા ના બની, એટલે મોટી ફેક્ટરીઓ નાખું ને એટલે બધો તોન તો ભરાઈ રહી, લોકોને ઘર બની વ્યવસ્થિત, અને ગ્રાન્ટો બાન્ટો જે આવે છે બધી સરકારમાંથી એ આપણે ખેંચી લાવવાની.
બરોબર બરોબર. હમ. પેલા જે પેલા ને ગરીબો જે ખાવાનું બનાવે એવી કોઈ કેન્ટીન સારી મસ્ત ગોઠવો પેલા.
હા, એ તો બધી સગવડ કરી આલે, કારણ કે આપણે જો અમે રૂપિયા શું વાપરવાના, આવા ગામમાં વાપર્યા હારામાં તો આપણને કોઈક યાદ કરે, બીજું કોઈ નહીં.
હમ. તાને
એટલા માટે
અમન તો આ અમન તો પચાસ પચાસ હજાર રૂપિયા લે છે ઈવોને.
ફોને પચાસ પચાસ દાલ્યા તમ તાર લેર કરો તમ તાર, એ આમ આમ એ રીતના જ લૂંટવાનો હોય.
તો કદાચ જી આમ હા તો એ તો એવું છે ને, અમારે તો જે પૈસો આલે એને ઓટાલવાનો વધારે હોય એવું હોય.
એટલે તમે તમારી રીતે કરજો, પણ જો અમારી વાત સમજો તો સારું છે, ના સમજો તો કોઈ નહીં ભાઈ.
હમ. અત્યારે તો પબ્લિક તો ખબર તો પૈસા ઉપર ખબર છે, ખબર ને તમને.
પૈસા પર તો પડી છે, પણ કોઈ કદર કરવા વાળા હોય એવું ના હોય.
હમ. હા, અમુક હોય છે એવા.
હા, કોઈ પૈસા પૈસા મહત્વની વસ્તુ નહીં, પણ સેવાનું કોમ છે, તો સેવા જ કરવાની છે આપડે તો.
હમ, અમુક હોય.
હા, હવે તો અમુક જવું તારો.
હા, આવજો હો તમે.
રમેશલાલ, તમે ભૂલતા ના હો, કારણ કે આપણા આ સેવાનું જ કામ કરવાનું છે.
હા, ના બોલું. હા, બરાબર છે.
અને સરપંચ તમારે આવી રીતના બધા વાત કરવાની કે આ રે માણસ એટલા માટે ઉભા રહ્યા છે, કોઈ ગામનું ખોટું કરવાનું નહીં એટલા માટે.
હા હા, બરાબર.
હો તલભા ઉભા રહ્યા, તલભાથી બીજા ઉભા રહી તો આપણને કોઈ ટેન્શન નહીં.
હમ, બરાબર.
હા,
હમ.
ઓહો, હું વાતો કરે છું? ઓહો રમેશલાલ, ઓહો જા.
વાતો તો સરપંચ, આ સરપંચ સરપંચ તમે છો?
કેવી સરપંચ આપણે છીએ, તમે નહીં તમારે
હજી તો આવો તાણું છે.
એ તો વહેલું એ પહેલું
હા, જેનો
ના જેના કિસ્મતમાં એ આવશે.
કિસ્મત એ આવી જાય.
કિસ્મત કિસ્મત હોય એનો ભાગ્ય ખુલશે.
હા હા,
હા, પબ્લિક તો રાતોરાત બદલાઈ જાય, નક્કી ના કહેવાય.
રાતો રાત.
ઓટો કયું છે? પેટી વધારે આવી પેલું.
હા, પેટી વધારે આવે એ પેલા.
હા, અધણી આવતો અધણી, મો આવતો અધણી, ગોમના તો કોઈ ચિંતા નહીં.
હા, ના,
તાણ કે સારું કરે પેલો.
હા, સારું કરાય પેલા.
કેમ ગોડીલાલ, સાચી વાત નહીં?
એ તો સજ નહીં યાર.
તાણ આપણે એવું આપણે બેઠી રોટી કઈ.
પણ તમે યાર થોડો તો વિચાર કરવો તો કે
અરે થોડો વિચાર કરે, પણ મને એમ થઈ ગયું કે મને કીધું કે મને કીધું સરપંચ બનવા દે કીધું.
અરે આ સરપંચ તો પણ હું હતો ને આખો યાર તમારો, હું આખો તમારા માટે હતો ને યાર.
હું એ પણ ફોરમ પડ્યું.
તમે એવું કા આટલી બધી ધમાલ કરી નાખી?
હા ખાસ યાર, પણ મને એમ થઈ ગયું મને કીધું આ કરવા દે ને કીધું.
તમે જબરા નીકળે યાર, ભાઈ બંધ થઈને જ આવું કરવાનું હોય.
એ ગમના જે વાંધો છે સરપંચ કાં નવો તારે કોઈ ચિંતા નહીં. માં
અને પણ તમે જ મારા પણ પણ બીજી વાત તો પછી બીજો માણસ નું તો શું કહેવાનું?
કશું હોમાં નહીં પાણી હોય વહેલો એ પહેલો હતો.
હવે આમ કુદરત પર છોડીએ છીએ અમે.
તમે ગમી ના દે
તમે આ તમે આવો કે હું આવું, શું ફરક પડવાનો? પણ હું આવ્યો હોત તો આ બધો પોત પછી વધારો વાપરો ને આ મારા મોટી મોટી ઓળખાણો છે તમારા હરીફરીને આ પેલી ગધાડીની લોન લેવા એવા તમે બધા હું.
ત્યાં ને ગજાન લોન તો અમે તો ગજાન લોન તો પાસ કરી છે
અને અમારે તો મોટી મોટી પાર્ટીઓ, મોટો મોટો કારખાનો અને મોટા માણસો ઓળખાણ, નાના માણસની ઓળખાણ, બધાની ઓળખાણ.
કે મારા બાપાને કારખાનો જ છે. આમાં ગજાનો કારખાનો
એટલે આમ ગધાડીના કારખાનો તો રાખવો તો પડે કે
જમ શું કર્યું અમે?
આવું કરાય ભાઈ?
શું કર્યું
આ ગોડાલા ને ઉભા રહેલા હતા તમારા.
કે આ તો જેવું કે જેની બાજી આવે ને એ પેલો ન મળાતો
ના, એવું ના ચાલે યાર.
કે એ ગમના છું, એ ગમનો છું,
પણ બે હગા ભાઈઓ હતા ને,
એ હાગા હોય તો વાંધો છે. આ તો ડગો તો અમે ડગો નહીં કર્યો.
એવો દગો ના કરાય.
પછી હજાર ફરી લઈ જાય, દસ હજાર રૂપિયા લઈ ગયા આપા પાછા મને ટેરકા ટેરકા કરો છો. એવું ચાલતું હે?
ટરકાવાની વાત નહીં.
ડબલ કોળી મેન નહીં આવે, હાલવા એક કોળી કોળી હાલવાના.
મારા તો જેના મનથી હાલવાના કીધા છે ને.
કારણ કે મારા ના જવા તમે માતાજી કોમને કોમનું નામ લઈને લઈ ગયા છો.
ઓવા
એ તો માતાજીના પૈસા હાલ દે એ રાય.
આજે
દાડે એવું તમારે ખાલી ખોટી દમદાટી આલો છો.
ના, એવું ના ચાલે. દમદાટી નહીં, બે કોઈ બાજી રમે નહીં ચાલે.
એવું એવું કોઈને દમદાટી આલીને વોટ ના લેવાય.
દમદાટી વાત નહીં, તમે હજાર નું ફળાણી કોઈ બનવા લીધું?
આ લ્યો, તમારે યુવાના પૈસા કેટલા આલ્યા છે? પાછા આલી દો તમે તાર, લ્યો.
લો.
લ્યો, માતાજીના કોમના તો લઈને આલ્યા તો લ્યો, પકડો કીજે.
લો, પકડો.
શું પકડા?
તમારા પૈસા પાછા નહીં આલવાનો વોટ.
તમારા આટલા પૈસા નતા.
પાછા પાંચ કેટલા હતા?
આજે દસ હજાર રૂપિયા હતા. હું ખોટું ના કરાય કોઈને.
બે હજાર તો આલ્યા હતા મને.
દસ હજાર હતા રે.
તમારા વોટ મને જ આલવાનો, આલ દેવાના પૈસા પાછા.
હજાર તો ફળે લઈ ગયા લે.
હજાર રૂપિયા આલ્યા છે.
નહીં, આ તો દસ હજાર રૂપિયા લે, હજાર રૂપિયા તમે વોટ આલજો હોને.
અરે દસ હજાર રૂપિયા આલ્યા તમને.
હજારમાં ના, રૂપિયામાં આલવાનો છે.
હા હા, તમે ગમે ખરું, હું તો જ્યાં ખાતા આલ્યા તારું માતા કોમ દસ હજાર રૂપિયા તમને આપી ગયા હતા.
હા, તમને માતાનું નામ લે કીધું છે કે માતાને આગળ કરીને અને કીધું તું ને કે માની.
તમારે જે ગમાય ખરો તાર બીજું એ મુજબ માગે લ્યો કે ના પાડું છું.
ના ના, રાખો,
ના, આમાં તો તમારો મત આલવાનું જ
ના, માતા કોમ
મત
નહીં તમને,
તમારે આલ્યા લ્યો, મારે તો વાંધો નહીં, લ્યો તમારા
હાલવાના જ નહીં.
તમને આલવાના જ નહીં.
માતા કોમમાં આલ્યા
ના ના, જય માતાજી.
અમે નહીં વાપરો તમ તાર તમે
લ્યો લ્યો.
વાપરો વાપરો, ખુશ
ખુશ થો.
માતા કોમમાં તો હું ના નહીં પાડતો કરી લ્યો, ખુશ છો હોભળી વાળે ખુશ છો યાર, એવું ગભરા જ્યાં ખાતા આલ્યા જો એ માતા કોમમાં માતા કોમમાં હું ના નહીં પાડતો.
છો? અરે તમે ખુશ છો? ના ના યાર, લે, મારે નહીં લેવા.
ના, હું ના લેવાય, માતા નમરા પડશે, હું ના લેવું.
લે
ના, નહીં લેવા મારે, નહીં પકડવા.
પકડો.
મત તો નહીં આલું, મત નહીં આલું કીજે,
ના કે હું તો મત તો નહીં મળે.
અરે નહીં હાલે તો કોઈ નહીં, માતાજીને હું નોમમાં આલી દીધા જો તે માતાજી ગમે તે તમારે જે માતાને કોમમાં લેવા હોય અને એ ગમે તે મારે ના જોવાનું તમારે આલ્યા
હું માતાના થાળા મૂકી દઈ, જેને લેવા હોય એ લઈ જજો.
એ માં ના જવા, હું તો આની છૂટો થઈ ગયો. જય માતાજી, સારું કર્યું.
પણ મત નહીં મળે.
હમ, વોટ તો મળશે જ નહીં.
હો એ ડૂબી જાડું બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.